વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના વિસ્તારમાં આશરે એકસો પચાસથી વધુ કાચા પાકા મકાનો અને ઝૂંપડા ગુજરાત હાઉસિંગ બોર્ડ એમના વાલી પાલિકાની સંયુક્ત કાર્યવાહી દરમિયાન તોડી પાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહી બાદ અસરગ્રસ્ત રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. રહીશોનું કહેવું છે કે તેઓ છેલ્લા લગભગ સાહીઠ વર્ષો ઉપરાંતથી આ વિસ્તારમાં વસવાટ કરે છે. તેમના બાળકોનો અભ્યાસ ગોરવાની શાળાઓમાં ચાલુ છે. તેમ છતાં કોઈપણ પ્રકારની પૂર્વ સૂચના કે વૈકલ્પિક વ્યવસ્થા વિના મકાનો તોડી પાડવામાં આવતા પરિવારો રસ્તા પર આવી ગયા છે. પાલિકા દ્વારા મકાન ફાળવણી માટે બેંક મારફતે પાંચ હજાર ભરવામાં આવ્યા, પરંતુ આજ દિન સુધી તેમને કોઈ મકાનની ફાળવણી કરવામાં આવી નથી. આ મુદ્દે આજરોજ આમ આદમી પાર્ટીના નેતા વિનય રામીની હાજરીમાં અસરગ્રસ્ત પરિવારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. પાલિકાની એફોર્ડેબલ હાઉસિંગ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અથવા મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ મકાન ફાળવણાની માંગ કરવામાં આવી છે. રહીશોએ કલેક્ટરને નમ્ર વિનંતી કરી છે કે તેમની પરિસ્થિતિ અને માનવીય દ્રષ્ટિકોણને ધ્યાનમાં લઈ વહેલી તકે યોગ્ય નિર્ણય લેવાય, જેથી તેઓ પરિવાર સાથે શાંતિપૂર્વક જીવન જીવી શકે.
ખાસ કરીને કયા વિસ્તારમાં રહો છો, શેની રજૂઆત કરવા આવ્યા છો તમે?
અમે દશામાના મંદિર પાછળ જે ઝૂંપડપટ્ટીઓ છે ત્યાંથી આવ્યા છે. હવે એ લોકોએ અમને ના નોટિસ આપી. અમે છેલ્લા સાહીઠ એંસી વર્ષથી અહીંયા રહીએ છીએ. અમારો જન્મ અહીંયા થયો હતો, અમારા પરદાદાનો બી જન્મ અહીંયા થતો. એ લોકોએ જ અહીંયા આગળ રહેતા હતા. અમે આટલા વર્ષોથી અહીંયા રહીએ છીએ, છતાંય આ લોકોએ અમને એવું કહે છે કે આ જમીન અમારી છે. ક્યાંથી એ લોકો કોર્પોરેશનની જમીન થઈ ગઈ? ડાયરેક્ટ આવીને એ લોકો કહે છે કે હા, ક્યાંથી એ લોકો ડાયરેક્ટ આવીને ક્યાંથી અમને કહે કે તમે ઘર ખાલી કરો? એ લોકોએ અમને ના નોટિસ આપી કે તઈ તમે નોટિસ આપી હોય તો બી અમે સમજ્યા, અમને ઘર ખાલી કરતા ફાવે. એ લોકોએ નોટિસ આપ્યા વગર આગલા દિવસે સાંજે ત્રણ વાગે, બપોરે ત્રણ ચાર વાગે આવીને કહી ગયા કે તમને ઘર ખાલી કરવાનું. અમારા જોડે સિગ્નેચર લઈને ગયા કે કાલે પાંચ વાગ્યા સુધી ઘર ખાલી જોઈએ. હવે અમારા જ્યાં અમે મા વગરની છોકરી છું, હું ક્યાં જાઉં? ઘરે એકલી જ હતી. હવે હું કાઢી ઘર ખાલી કરું બી કેવી રીતના? મારા પપ્પા રાત્રે ઓફિસથી આવે, હવે કામ કરીને મજૂર કરીને મજદૂરી કરીને ક્યારે રાત્રે આવે, ક્યારે એ ઘર ખાલી કરે? હવે ડાયરેક્ટ બીજા દિવસે ઘર ખાલી અડધું થયું બી નહોતું, પાંચ વાગ્યાનો ટાઈમ આપ્યો તો છતાં એ લોકો બે કલાક બે વાગે આવીને કહે છે કે ઘર ખાલી કરો. અને એ લોકો પૂરી અધિકારીઓને લઈને આવ્યા હતા, પોલીસ અધિકારી વગેરે વગેરે બધાને લઈને આવ્યા હતા. ડાયરેક્ટ જ અમને અમારું ઘરનું સામાન પણ નથી લેવા દીધું. અમારા ઘરના પતરા, બધું જ વસ્તુઓ, ઘરની સાધન સામગ્રી બધી જ એ લોકોએ કચ્ચર ઘામ કરી દીધી. અમે લોકોએ અમારો ન્યાય માંગ્યો તો એ લોકોએ અમારો ન્યાય બી નહીં સાંભળ્યો. અમને બસ સરકારને એ જ ન્યાય છે કે અમને ઘરની બદલે ઘર જોઈએ.
ઓકે.
પાસે આવેલા સાહીઠ વર્ષ જૂના કાચા પાકા દોઢસોથી પણ વધારે મકાનો વડોદરા મહાનગરપાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડની સંયુક્ત કામગીરીથી જ્યારે તોડી પાડવામાં આવે છે ત્યારે એની પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ત્યારે અમે કહીએ કે દાદાનું બુલડોઝર ચાલવું જોઈએ, પણ ક્યાં ચાલવું જોઈએ? દાદાનું બુલડોઝર બુટલેગરો પર ચાલવું જોઈએ, દાદાનું બુટલેગર તાનાશાહીઓ પર ચાલવું જોઈએ, દાદાનું બુટલેગર અસામાજિક તત્વો પર ચાલવું જોઈએ. પણ આજે દાદાનું બુલડોઝર એ ગરીબ અને ગરીબી પર ચાલ્યું છે ત્યારે અમને દુઃખ થયું છે. આ ગરીબો આજે ઠંડીની અંદર, આટલી કડકડતી ઠંડીની અંદર રોડ પર રહેવાનો વારો આવ્યો છે ત્યારે અમને દુઃખ થાય છે, કારણ કે આ લોકોએ પાંચ પાંચ હજાર રૂપિયા કોર્પોરેશનને ભરી દીધા છે, તેમ છતાં હજુ સુધી એમને મકાનનું કોઈ જગ્યાએ નથી મકાન ફાળવવામાં આવ્યા. ત્યારે અમારા આજે કલેક્ટરશ્રીને વિનંતી કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ લોકોને ઝૂંપડાની જગ્યાએ મકાન ફાળવવામાં આવે.